તો ahmedabadમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખારીકટ કેનાલ પર પહોંચ્યા. મુખ્યમંત્રી ખારીકટ કેનાલ પર નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. 1200 કરોડના ખર્ચે ખારીકટ કેનાલના નવીનીકરણનું કામ થઈ રહ્યું છે, ત્યાં આ કામની સમીક્ષા કરવા મુખ્યમંત્રી ખારીકટ કેનાલ પહોંચ્યા હતા. ખારીકટ કેનાલમાં વર્લ્ડ બેંકની ગ્રાન્ટમાંથી 600 કરોડ, રાજ્ય સિંચાઈ વિભાગના 400 કરોડ અને મહાનગરપાલિકાના 200 કરોડ, આમ કુલ 1200 કરોડનો ખર્ચ કરી ખારીકટ કેનાલના નવીનીકરણનું કામ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ 4 ચરણોમાં આ ખારીકટ કેનાલનું કામ કરવામાં આવશે અને કેનાલનું કામ કેવી રીતે ચાલી રહ્યું છે તેનું નિરીક્ષણ કરવા મુખ્યમંત્રી ખારીકટ કેનાલ પર પહોંચ્યા હતા. મુખ્યમંત્રી સાથે રાજ્યના મુખ્ય સચિવ પણ ખારીકટ કેનાલ પહોંચ્યા હતા અને મહાનગરપાલિકાના કમિશનર પાસેથી કેનાલના કામકાજ અંગે માહિતી મેળવી હતી.